જય જવાન, જય કિસાન. આજ તારીખ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ જે સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠે જે ખેડૂતો, લાખો ખેડૂતોને જે નુકસાન થયું છે કપાસ મગફળીમાં, આ તમે જોવો છો જે પાથરા તણાય છે, એના માટે થઈ અને આજે ખેડૂતોને લાખો રૂપિયાનું જયારે નુકસાન થયું છે ત્યારે આ સરકાર કદાચ ઉદ્યોગપતિને એક લાખનું નુકસાન થયું હોય તો આ સરકાર સિત્તેર પંચોતેર હજાર આપે છે, પણ જગતનો તાત કહેવાય, જગતનો પોષણહાર ખેડૂત, એને જયારે લાખનું નુકસાન થાય તો આ પાંચ પચીસ હજાર આપતી નથી. એનું અમને ખેડૂતને બહુ દુઃખ છે. અને જયારે રહી વાત કે જયારે ટેકાના ભાવ મગફળી ખરીદવાની હતી ત્યારે સિત્તેર એસી મણ ખરીદવાની હતી, તેનાથી પણ અમે ત્રાહિમામ થઈ. જયારે આ સરકાર ખેડૂતને ખાતર દેવાનું હોય ત્યારે પણ એટલું હેરાન કરે છે. એના માટે થઈ અને અમે ખેડૂતો આ સરકારથી ત્રાહિમામ થઈ ગયા છે. અને આજ તારીખ સત્યાવીસ ઓક્ટોબરના રોજ એક હું ખેડૂત પુત્ર તરીકે પ્રતિજ્ઞા લઉં છું અને આજથી એક એવી પાર્ટી જે ખેડૂતોનું સારું કરે એવી એક પાર્ટી છે, એ આમ આદમી પાર્ટી છે. અને આજ સત્યાવીસ ઓક્ટોબરના રોજ હું આમ આદમી પાર્ટીમાં જોડાવ છું અને એ આમ આદમી પાર્ટીનો આ ખેસ પહેરું છું. આજે અમારા ખેડૂતોનો જે ખેસ કહેવાય એ આજ હું આમ આદમી પાર્ટીનો આ ખેસ પહેરું છું અને આજથી આમ આદમી પાર્ટીનું કામ કરીશ, ખેડૂતોનું સારું થાય એમ કરીશ. અને આ વર્ષે એટલું બધું ખેડૂતો ત્રાહિમામ થઈ ગયા. કદાચ કોઈના ઘરને આંગણે દીકરા દીકરીના લગ્ન હોય, એને પૂછ્યો એને શું વેદના છે. કદાચ એક તોલું હોનું આ સમયમાં એટલી મોંઘવારીમાં નહીં દઈ શકે, પણ એક જાન જમાડવી ને એ એના માટે મુશ્કેલ છે. એટલી આ સરકાર ખેડૂતોને હેરાન કરે છે. અને એના માટે કદાચ મારી વાત હોય કે કોઈ ખેડૂતોની હોય કે કદાચ કૃષિ મંત્રી નહીં સાંભળતો હોય, પણ જગતના તાજ છે, આ એક ખેડૂત નથી બોલતો, આ ખેડૂતની વેદના બોલે છે. એના માટે થઈ અને અમે સરકારશ્રીને એટલું કહેવી છે કે કોઈ નાનો ખેડૂત હોય એને સહાય આપો. આ તમે જોવો, આ દ્રશ્ય જોવો, આ મગફળી એક પાણીમાં પલળી રહી છે. આ કદાચ આ હવે આનો શું સરકાર ભાવ આપો? આ એક વાર વેપારી મારે ખેડૂતોને બધી કોરથી એટલું નુકસાન છે ત્યારે અમે ખેડૂત ત્રાહિમામ પોકારી ગયા છે. અને આજથી હું કાયમી માટે પ્રતિજ્ઞા લઉં છું કે હું એક ખેડૂત પુત્ર છું અને એક આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે કાયમી હું ખેડૂતનું સારું થાય એવી પ્રતિજ્ઞા લઉં છું.